જંબુસર શહેરમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયું તારીખ સત્તર નવ બે હજાર ચોવીસથી બે દસ બે હજાર ચોવીસ દરમિયાન ઉજવનાર હોય, આ સ્વચ્છતા પખવાડિયાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત જંબુસર નગરના કોટ દરવાજેથી એક સ્વચ્છતા અભિયાનની જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર નગરપાલિકાના કર્મચારી, જંબુસર નગરપાલિકાના સદસ્ય શૈલેષભાઈ કાછિયા પટેલ દ્વારા લીલી ઝંડી આપી જંબુસરના રાજમાર્ગો પર સ્વચ્છતા જાગૃતિ અભિયાનની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકા સંચાલિત એસએનડીસી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
આજ રોજ જંબુસર નગરપાલિકા સંચાલિત એસએનડીસી નગરપાલિકા હાઈસ્કૂલ તેમજ અમારા અધિકારી કર્મચારી ગણ સાથે આજે જંબુસર નગરપાલિકાની અંદર જંબુસર શહેરના રાજમાર્ગ ઉપર સ્વચ્છતા અંગેની એક માનવ સાંકળ તૈયાર કરવામાં આવેલી છે અને માનવ સાંકળ દ્વારા સ્વચ્છતાની એક ચોક્કસ પ્રકારની એક સારું એવું સૂચન જાય અને જંબુસર સ્વચ્છ બને એવો અમારા આશયથી આ માનવ સાંકળ ચેન તૈયાર કરવામાં આવી છે. અને આ માનવ સાંકળ ચેન જંબુસરના રાજમાર્ગો પર ફરીને આ સ્વચ્છતાની રેલીની અંદર ખાસ ધ્યાન આપી અને સ્વચ્છ જંબુસર સ્વચ્છ બને એવી અમારી સૌની.
Subscribe now and press the bell icon.